રાજકોટ મહાનગરપાલિકા વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠીયાનું નિવેદન સામે આવ્યું છે. શહેર ભાજપમાં અલગ અલગ જૂથવાદના કારણે મહિલાઓને રડવું પડે છે. આ પહેલા મહિલા મેયરને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા, હવે લીલુબેન જાદવ સાથે અન્યાય થઈ રહ્યો છે. જૂથવાદનો ભોગ મહિલાઓને અન્યાય થઈ રહ્યો છે. મેયર સહિત નેતાઓ દબાયેલા છે, કાંઈ ખુલીને બોલી શકતા નથી. મહિલાઓને મર્યાદા અને સન્માન જળવાતું નથી તેવું નિવેદન હાલ આપવામાં આવ્યું.
ની અંદર ભાજપના લોકો દ્વારા જેના ગ્રુપિઝમ અંદર અંદર થયા છે, ગ્રુપિઝમ હોય એમાં અમે વાંધો નથી, ભલે ગ્રુપિઝમ રહ્યા. રાજકોટના એક મેયર, મહિલા મેયર, ભાજપ મહિલાઓની કાયમ સન્માનની વાતો કરનારની મારે એ કહેવું છે કે બહેનોને જયારે જાહેરમાં જે કોર્પોરેટર છે, શાસક પક્ષના નેતા, એવો જાહેરમાં રડવું પડે છે, બહુ દુઃખજનક બાબત છે. આ પહેલા પણ રાજકોટના મેયર ઉપર પણ આવું જ કાઉન્ટર કરવામાં આવ્યું હતું. મહિલા છે એટલા માટે કાઉન્ટર કરવામાં આવે છે. આ નીલુબેનના હસબન્ડ રહ્યા, એને અગાઉ ભાજપમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એટલે જે બે ત્રણ ગ્રુપો ભાજપના હાલ રાજકોટમાં વિજયભાઈને ગયા પછી જે વધારે વકર્યા છે, એ લોકો જે સામે પક્ષે જે ભ્રષ્ટાચારીઓ છે, જે લોકો રોઈ રહ્યા છે અંદરથી, પોતાનો આ બહાર જવાબ નથી કાઢી શકતા, એ સામેના જૂથના છે. ભ્રષ્ટાચાર એટલી માજા મૂકી છે કે પ્રજા હાલ આ લોકોની એટલી બધી પીસાઈ રહી છે કે કોની પાસે દુઃખ વ્યક્ત કરવું એ પણ એ લોકોનો વ્યક્ત છે. શરમજનક બાબતો એ છે, મૃત્યુનો મલાજો પણ નથી રાખતા. ગુજરાતના અને રાજ ખાસ કરી રાજકોટના પનોતા પુત્ર આપણા વિજયભાઈ રૂપાણી, કે જેની અંતિમ ક્રિયા પાછળ જે ખર્ચ થયો એનો હિસાબ માટે પણ જયારે છાપવામાં આવવું પડે, જાહેર થાય, દુઃખજનક બાબત છે. કરોડો રૂપિયાના કૌભાંડ તો તમે કરો છો અને કરોડોના કૌભાંડ કરો છો એ પોતાની તમારી ત્રેવડ ન હોય તો અમને કહેજો, વિજયભાઈ અમારા ભાઈ જ હતા રાજકોટના.